રાજ્ય સરકારે વિકાસ સપ્તાહના બે હજાર પચીસ અંતર્ગત જાહેર પરિવહન વ્યવસ્થાને વધુ સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બસો ને એક નવી બસનું લોકાર્પણ તથા દિવાળીના તહેવારોમાં એક્સ્ટ્રા બસોની શરૂઆત આજે ગાંધીનગરથી કરવામાં આવી છે. અમદાવાદ ગાંધીનગર એલઆઈસી ગ્રાઉન્ડ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવીન બસો એક એસટી બસને લીલી ઝંડી આપી ગાંધીનગરથી પ્રસ્થાન કરાવ્યું હતું. આ નવી બસોમાં એકસો છત્રીસ સુપર એક્સપ્રેસ, સાઠ સેમી લક્ઝરીઝ અને પાંચ મિની બસોનો સમાવેશ થાય છે. કૃષ્ણનગર, અમરેલી, ધારી, કોડીનાર, ભાવનગર, મહુવા, જુનાગઢ, પોરબંદર, ભુજ, પાલનપુર, પાટણ, થરાદ, ઉદયપુર, શેરડી, દ્વારકા, સોમનાથ, અંબાજી, surat, Vapi, Dahod, Godhra અને ઝાલોદ રૂટ પર દિવાળી વધારવાની સોળસો બસ દોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ દિવાળીના તહેવારોમાં રાજ્યનો દરેક નાગરિકો પોતાના પરિવાર સાથે તહેવાર ઉજવી શકે તે માટે દિવાળી નિમિત્તે એક્સ્ટ્રા બેતાલીસો બસના સંચાલનોને પણ પ્રારંભ કરાવ્યો છે. આ લોકાર્પણથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અને તાલુકાઓનો મુસાફરોને રાહત થશે, તેમજ દિવાળીના તહેવારોમાં એક્સ્ટ્રા બસોની શરૂઆતથી બસની રાહ જોવાની ઝંઝટમારીનો છુટકારો મળશે.
છેલ્લા એક મહિનામાં પાંચસોથી વધારે બસો લોકોની સુવિધાઓ માટે ચાલુ કરવામાં આવી છે. દિવાળીનો સમય હોય ને દિવાળી પહેલાં જેમ આપણે વાદો આપેલો હતો એમ બસો ને એક નવી નક્કોર લેટેસ્ટ બસો એ ગુજરાતના નાગરિકોની સેવામાં આજે ખુલ્લી મૂકવામાં આવી છે. બસો ને એક બસમાંથી સુપર એક્સપ્રેસ એકસો ને અઠ્યાવીસ, ગુર્જર નગરી એક અડસઠ અને મીડી બસ પાંચ, એમ બસો ને એક નવી બસો આજે ચાલુ કરવામાં આવી છે. નગર પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રિ દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલાં ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા. પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને એ બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના દરેક નાગરિકોને ઉચ્ચ ગુણવત્તાની, સમયસર અને સુરક્ષિત પરિવહન સેવા પહોંચાડવાના માટે સતત નવીન ટેકનોલોજી, માળખાગત સુવિધાઓ અને બસોના આધુનિકરણ માટે વાહન વ્યવહાર વિભાગનું દિશાદર્શન કર્યું છે. ગાંધીનગરમાં યોજાયેલા બસોના લોકાર્પણ સમારોહમાં મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર રાજ્યમંત્રીએ બસોનું વિવિધ રીતે લોકાર્પણ કરીને બસના ડ્રાઈવર, કંડક્ટરોનું અભિવાદન કર્યું હતું. તાજેતરમાં જ gujarat એસટી નિગમ દ્વારા ભાદરવી પૂનમ દરમિયાન અંબાજીના મેળા માટે અઠ્યાવીસ હજારથી વધુ, પાવાગઢ આશિષ નવરાત્રી માટે બાવીસ હજારથી વધુ, જન્માષ્ટમીના તહેવારો દરમિયાન સાત હજારથી વધુ ટ્રીપ્સનું સંચાલન કરીને નાગરિકોને ઉત્તમ પરિવહન સેવાનો પરિચય કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે gujarat એસટી નિગમ દૈનિક આઠ હજારથી વધુ બસો દ્વારા પ્રતિદિન તેત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન કરીને રાજ્યના સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને તેમના ગંતવ્ય સ્થાને પહોંચાડે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.